Laksh News, એક નજર, એક લક્ષ્ય.
નમસ્તે. આજ રોજ તારીખ ત્રણ બે બે હજાર છવ્વીસના રોજ ઇન્ડિયન ગેસ કંપની દ્વારા અ, આપણી સંસ્થા આઈટીઆઈ ધારી ખાતે પ્લેસમેન્ટ મેળાનું ખૂબ સરસ આયોજન થઈ રહ્યું છે, જેમાં ઇન્ડિયન ગેસ કંપનીના રિપ્રેઝેન્ટેટિવ મેનેજર આવ્યા છે અને જે ઇન્ટરવ્યુ આજે અ, આપણી સંસ્થામાં જે ઉમેદવારો બહારથી પણ છે અને જૂના આઈટીઆઈ ઘણા અલગ અલગ ટ્રેડમાંથી પાસ આઉટ તાલીમાર્થીઓ જે છે એ લોકો પણ એલિજિબલ છે. એ સિવાય બહારથી પણ જે કેન્ડિડેટ આવ્યા છે અ, એ બધાનું ખૂબ સરસ રીતે આઈટીઆઈ ધારીમાં ઇન્ટરવ્યુનું આયોજન છે, જે અ, હાલ ચાલી રહ્યું છે, જેમાં ખૂબ સારી અ, નોકરીની અને ખાસ કરીને લોકલ એરિયામાં આપણા વિસ્તારમાં અ, ખૂબ સારી એવી નોકરીની તક છે. અને અ, બીજી ખાસ વાત એ કે જોબ તો સારી છે પણ પગાર ધોરણ પણ સારા છે. તો આજની મોંઘવારીમાં અ, જે આ પગાર ધોરણ છે એ અ, બેરોજગારો માટે તેમજ અ, લાયકાત ધરાવતા ઉમેદવારો માટે અ, ખૂબ સારી એવી તક છે. તો હજી પણ કોઈ અ, બહારથી કે જે આજે ન નથી આવી શક્યા કોઈ કારણોસર, તો એ લોકો પણ આઈટીઆઈ ધારીનો અ, સંપર્ક કરી અને અ, અ, અમે જે રીતે શું કહેવાય કે ગાઈડન્સ આપીએ એ મુજબ અ, પોતાનું ડેટા અને રિઝ્યુમ ને એ બધું આપી શકે છે. જે અમે આ- આજના દિવસમાં ઇન્ટરવ્યુ પૂરું થઈ ગયા પછી પણ કંપનીના મેનેજરો સાથે કોન્ટેક્ટ કરી અને એમનું ઇન્ટરવ્યુ કરાવી આપીએ.